એક દિવસ એક શિકારી જંગલમાં શિકાર કરવા નીકળ્યો. એ તો જંગલમાં આમ તેમ ફરતો હતો ત્યાં એણે એક હરણ જોયું. એણે બંદૂક ઉઠાવી, જ્યાં નિશાન લેવા જાય ત્યાં હરણ ભાગ્યું. એ તો દોડ્યો હરણની પાછળ પાછળ. હરણ તો આંખના પલકારામાં ક્યાંય નાસી ગયું. શિકારી હરણને શોધતો શોધતો આગળ ગયો ત્યાં અચાનક નજીકથી વાઘની ગર્જના સંભળાઈ. આખું જંગલ ધ્રુજી ઉઠ્યું અને શિકારી પણ ધ્રુજી ઉઠ્યો. ગભરાટમાં ને ગભરાટમાં હાથમાંથી બંદૂક પણ પડી ગઈ. ત્યાં તો સામેની ઝાડીમાં વાઘનું માથું દેખાયું. શિકારીના તો હોશ ઉડી ગયા. એ દોડીને એક ઝાડ ઉપર ચડી ગયો. વાઘ કૂદ્યો પણ તે પહોંચી શક્યો નહીં. શિકારી તો ઝાડ ઉપર ઊંચે ને ઊંચે ચડી ગયો. શિકારને છટકી ગયેલો જોઈને વાઘ તો ગર્જના ઉપર ગર્જના કરવા લાગ્યો. પણ હવે શું થાય? ગર્જના કરવાથી શિકાર થોડો મોંમાં પડવાનો હતો. કંટાળીને વાઘ તો ઝાડ નીચે જ આંટા મારવા લાગ્યો. હવે એટલી જગ્યામાં એ ઝાડ એકલું જ હતું. એની આજુબાજુ થોડા અંતર સુધી બીજું કોઈ ઝાડ ન હતું. હવે એ ઝાડ ઉપર એક વાંદરો પણ હતો. શિકારીના લીધે એ પણ ફસાઈ ગયો. વાંદરો પણ નીચે ઉતરવા જાય તો વાઘ તેનો કોળિયો જ કરી નાખે અને નીચે ઉતર્યા સિવાય તો બીજે ક્યાંય જવાય પણ નહીં. આથી વાંદરો અકળાયો અને ઝાડ ઉપર કૂદાકૂદ કરવા લાગ્યો. વાઘે વાંદરાને જોયો એટલે વાઘે કહ્યું,
વાંદરા ભાઈ, તમે અકળાવ નહીં, હું તમને નહીં ખાઉં. ફક્ત એક કામ કરો, પેલા માણસને નીચે ફેંકી દો. એ મારો શિકાર છે, એને લઈને ચાલ્યો જઈશ. પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જજો.
વાંદરો કહે,
એ માણસે મારું કંઈ બગાડ્યું નથી કે એ મારો ખોરાક નથી, પછી મારે એવું પાપ શા માટે કરવું જોઈએ?
શિકારી પણ વાંદરાને કહેવા લાગ્યો,
વાંદરાભાઈ, એવું ના કરતા. મને મને વાઘના મોંમાં ધકેલીને તમારા હાથમાં શું આવવાનું છે? મને મને ધક્કો ના મારતા.
વાંદરાએ કહ્યું,
તું ગભરાઈશ નહીં, હું તને ધક્કો નહીં મારું.
ધીરે ધીરે અંધારું થવા લાગ્યું. વાંદરાને પણ ઊંઘ આવે અને શિકારીને પણ ઊંઘ આવે. જો ઝોકું આવી જાય તો બંને નીચે પડે અને વાઘનો શિકાર બની જાય. એટલે માણસે કહ્યું,
આ આપણે વારા બાંધીએ. પહેલાં હું ઊંઘી જાઉં છું, તું મારું ધ્યાન રાખજે. અડધી રાત પછી તું ઊંઘી જજે અને હું જાગીશ, હું તારું ધ્યાન રાખીશ.
વાંદરો કહે,
સારું.
અને પેલો શિકારી ઊંઘી ગયો. વાઘે વાંદરાને ફરીથી સમજાવ્યો,
વાંદરાભાઈ, આ માણસની જાત બહુ કપટી અને નિષ્ઠુર હોય છે. તમે નકામો એનો પક્ષ લો છો. તમે એને નીચે ફેંકી દો, એથી હું મારા રસ્તે પડું અને તમે પણ છૂટા થાવ. ઘરે તમારી વાંદરી અને બચ્ચાઓ તમારી વાટ જોતા હશે.
ના, આવું મારાથી ન થાય. એ બિચારો મારા ભરોસે ઊંઘે છે, મારાથી એને દગો ન દેવાય.
વાંદરાએ તો ઘસીને ના પાડી દીધી અને વાંદરો જાગતો જ બેસી રહ્યો. અડધી રાત વીતી એટલે વાંદરાએ શિકારીને જગાડ્યો અને કહ્યું,
હવે તું જાગ, હું ઊંઘી જાઉં છું.
શિકારીએ કહ્યું,
સારું.
વાંદરો તો નિશ્ચિત બનીને ઊંઘી ગયો. ત્યાં વાઘે કહ્યું,
એ માણસ, તું આમને આમ ઝાડ પર ક્યાં સુધી બેસી રહીશ? અને હું તો અહીંથી ખસવાનો જ નથી. ગમે એટલા દિવસ જાય, હું તો અહીં જ રહેવાનો છું. પરંતુ જો તું આ વાંદરાને ધક્કો મારીને નીચે ફેંકી દે તો હું એનો શિકાર કરીને ચાલ્યો જઈશ. એટલે હું એ છૂટો અને તું એ છૂટો.
પહેલાં તો શિકારીએ ના પાડી, પણ જેમ જેમ સમય જવા લાગ્યો તેમ તેમ તેને કંટાળો આવવા લાગ્યો. વાઘ પણ એને સમજાવી રહ્યો હતો, આથી શિકારી પીગળી ગયો.
એણે તો વાંદરાને ધક્કો માર્યો. વાંદરો ઊંઘમાં ગબડી પડ્યો, પણ બીજી જ ક્ષણે જાગીને વૃક્ષની ડાળી પકડી લીધી એટલે જમીન પર પડતા રહી ગયો. આમ વાંદરો છેલ્લી ઘડીએ બચી ગયો. વાઘના મોંમાં આવેલો શિકાર પાછો ચાલ્યો ગયો. એણે વાંદરાને કહ્યું,
જોયો વાંદરા ભાઈ, તમે જે માણસ ઉપર વિશ્વાસ રાખ્યો, જેને મારા મોંમાંથી બચાવી રહ્યા છો, એ કેવો કપટી છે. હવે આગળ પાછળનું કંઈ પણ વિચાર્યા વગર એને નીચે ફેંકી દો, એટલે હું મારા રસ્તે પડું.
વાંદરો કહે,
ના, એ ભલે કપટી રહ્યો, મારાથી એવું ન થાય. તમે બીજો શિકાર શોધવા ઉપડો, તમારું અહીં કંઈ જ વળવાનું નથી.
વાંદરાએ તો શાંતિથી ના પાડી દીધી અને પછી શિકારી સામે જોયું. શિકારી તો શરમાઈને વાંદરા સામે જોઈ જ રહ્યો. કંટાળીને વાઘ ચાલ્યો ગયો એટલે વાંદરાએ પણ જવાની તૈયારી કરી. એણે કહ્યું,
એ માણસ, તારો સ્વભાવ સુધાર, કદી આવું કપટ ન કરવું. એનાથી કોઈક વાર મોટી મુશ્કેલીમાં આવી જઈશ. તું સવાર પડે પછી જ નીચે ઉતરજે.
આમ કહીને વાંદરાએ છલાંગ મારી અને ત્યાંથી તે નીકળી ગયો. શિકારી મનમાં પસ્તાતો ચૂપચાપ બેસી રહ્યો.